બોટાદ ખાતે બિરાજિત છે. રોકડીયા હનુમાનજી મહારાજ તરીકે બિરાજિત છે. તમે એના દર્શન.
એ આંખ ભલે નો આવડે મને ગણિત નો ઘડિયો, પણ એને કઈ અક્ષર ઉકલે. અરે રે, આ તો રાજી થાય રોકડિયો. આંખ ભલે ન આવડે મને ગણિત નો ઘડિયો, અનેક અક્ષર ઉકલે રાજી થાય રોકડિયો. તો ચાલો આજે દર્શન કરીએ શ્રી રોકડિયા હનુમાનજી મહારાજ મંદિરના.
તો હર હર મહાદેવ, બધાને મારા એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે બોટાદ શહેરની અંદર, ગઢડાથી બોટાદ આપણે આવી ગયા છે અને બોટાદ શહેરની મધ્યમાં આવેલ રોકડીયા હનુમાનજી મહારાજના આપને દર્શન કરાવવાનો છું. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો તમને ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. તો હાલો હું બધાને રોકડીયા હનુમાનજી મહારાજના દર્શન કરાવું અને બધા વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ. યજ્ઞકુંડ, અહીંયા હનુમાન જયંતિ જેવા ધાર્મિક તહેવાર ઉપર યજ્ઞ હવન આદિ કરવામાં આવે છે.
આંખ ભલે ન આવડે મને ગણિત નો ઘડિયો, અનેક અક્ષર ઉકલે રાજી થાય રોકડિયો. વાહ, હનુમાનજી મહારાજ ના દર્શન કરી અને આંખું અતિ પાવન થઈ જાય છે.
તો નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. અને શિવનો જ રુદ્ર અવતાર એવા હનુમાનજી મહારાજ અહીંયા બોટાદ ખાતે બિરાજિત છે. રોકડીયા હનુમાનજી મહારાજ તરીકે બિરાજિત છે. તમે એના દર્શન કરી શકો. અને મારી પાછળ જેટલી પણ મંદિરની અંદર જ્યાં જવો ત્યાં જે સ્ટાઇલ મારી છે બધે રામનું નામ લખેલું છે અને રામ નામનું સ્મરણ જે કરતા હોય એવા ભક્ત હનુમાનજીની અહીંયા મૂર્તિ મૂકવામાં આવી છે. મારી પાછળ તમે જોઈ શકો છો, તો તમને બતાવું. સરસ મજાની મૂર્તિ હનુમાનજી મહારાજની અને ખૂબ જ પૌરાણિક આ રોકડીયા હનુમાનજી મહારાજનું અહીંયા મંદિર આવેલું છે. મિત્રો, આજે તમે ત્રણેય લાઇનમાં જે ગર્ભગૃહ જોઈ રહ્યા છે ત્યાં અલગ અલગ ત્રણ મૂર્તિઓ આવેલી છે અને ઉપર તમે જુઓ ત્યાં પણ રામ નામનું સ્મરણ એની સ્ટાઇલ લગાડવામાં આવી છે.
સરસ્વતી માતાજીની મૂર્તિ અને રામચંદ્ર ભગવાનની અને રાધા કૃષ્ણજીની પણ મૂર્તિ અહીંયા જોવા મળે છે.
ડાબી સાઈડ ચાલતા અહીં આગળ માં સરસ્વતી બિરાજમાન છે. માં ભગવતી સરસ્વતીનું પણ મંદિર છે. ત્યાંથી થોડેક આગળ ચાલતા ભગવાન શ્રી રઘુપતિ રામચંદ્ર ભગવાનજી બિરાજમાન છે અને ભગવાન શ્રી કૃષ્ણ રાધાજી સંગે બિરાજમાન છે. પટાંગણમાં આવતા દેવાધિદેવ મહાદેવ મુક્તેશ્વર મહાદેવ અહીં બિરાજમાન છે. એ ભગવાન મહાદેવ એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કે દેત હે ચંદ્રમૌલી ફલ ચાર. એવો દેવાધિદેવ મહાદેવ ભગવાન મુક્તેશ્વર મહાદેવ બિરાજમાન છે.
તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા બોટાદ શહેરની મધ્યમાં આવેલા રોકડીયા હનુમાનજી મહારાજના. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો કેવો લાગ્યો એની કમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. આવજો.